આમ આદમી પાર્ટીના બે મુખ્યમંત્રીઓએ ગતરોજ નેત્રંગમાં જનમેદનીને સંબોધન કર્યા બાદ આજે દેડિયાપાડાના આપ પાર્ટીના ધારાસભ્ય ચૈતર વસાવાના જેલવાસ દરમિયાન બે રાજ્યના આપ પાર્ટીના મુખ્યમંત્રીએ તેમની મુલાકાત માટે ગયા હતા. સુપ્રીમ કોર્ટમાંથી ચૈતર વસાવાના જામીન મેળવવા પ્રયત્ન કરાશે તેમ કેજરીવાલે કહ્યું હતું. આજ રોજ આપ પાર્ટીના રાષ્ટ્રીય સંયોજક અને દિલ્હીના મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલ અને પંજાબના મુખ્યમંત્રી ભગવંત માને રાજપીપળા જેલમાં દેડિયાપાડા આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ચૈતર વસાવાની મુલાકાત લીધી હતી. આજે ચૈતર વસાવાના પત્ની વર્ષાબેન વસાવા અને તેમના પરિવારે પણ ચૈતર વસાવાની મુલાકાત લીધી હતી. જોકે લોકસભાની ચૂંટણી તારે જેલમાં બબ્બે મુખ્યમંત્રી કોઈ ધારાસભ્યને મળવા આવે એ ગુજરાતમાં સૌથી મોટી રાજકીય ઘટના ગણાવાઈ શકાય તેવી છે. 30 મિનિટની મુલાકાત બાદ દિલ્હીના અને પંજાબના મુખ્યમંત્રીએ જેલની બહાર આવીને મીડિયા સાથે વાતચીત કરતા જણાવ્યું હતું કે ચૈતર વસાવાને ખોટા કેસમાં ફસાવી દેવામાં આવ્યા છે. એનાથી ગુજરાતના પૂરા આદિવાસી સમાજમાં રોષ છે. માત્ર ચૈતર વસાવા જ નહીં પણ એમની ધર્મપત્નીની પણ ધરપકડ કરી છે. શકુંતલાબેન આદિવાસી સમાજની વહુ છે. આદિવાસી સમાજની વહુને પણ ભાજપે છોડ્યા ના હોવાનો ખેદ વ્યક્ત કર્યો હતો. વધુમાં કેજરીવાલે જણાવ્યું હતું કે હું આજે જેલમાં ચૈતર વસાવાને મળવા ગયો હતો. એમના ખબર અંતર પૂછ્યા છે. શકુંતલાબેનને પણ હું મળ્યો છું. બંને સ્વસ્થ છે. બંનેના હોસલા બુલંદ હોવાનું કેજરીવાલે ઉમેર્યું હતું. જેલમાં રહીને પણ લડીશું, સંઘર્ષ કરીશું એ વાત ચૈતર વસાવાએ કહી હોવાનો કેજરીવાલે જણાવ્યું હતું. તો ભાજપને ગુજરાતમાંથી ઉખાડી ફેંકવાનો છે, જનતા ઉખેડી ફેંકી દેશે. ચૈતર વસાવા આદિવાસીઓ અને જનતા માટે લડે છે તેમ પણ અરવિંદ કેજરીવાલે જણાવ્યું હતું. ત્યારે આવા સમાજ માટે લડતા લોકોને ખોટા કેસમાં ફસાવીને જેલમાં પૂરી દેવામાં આવે છે તેવા પણ ગંભીર આક્ષેપ કર્યા હતા. વધુમાં તેઓ ઉમેર્યું હતું કે કાલે અમે નેત્રંગમાં જાહેરાત કરી છે કે Bharuch લોકસભા સીટ પરથી આમ આદમી પાર્ટીના ઉમેદવાર તરીકે ચૈતર વસાવા આપ પાર્ટીમાંથી લડશે. ત્યારે સુપ્રીમ કોર્ટમાંથી અમને બેલ મળે તે માટેના અમારા પૂરા પ્રયાસો રહેશે તેમ કહીને અરવિંદ કેજરીવાલે મીડિયા સાથેનો સંવાદ પૂરો કર્યો હતો. તો પંજાબના મુખ્યમંત્રી ભગવંત માને પણ જણાવ્યું હતું કે ગુજરાતમાં જે લોકો જનતા માટે કામ કરે છે, લોકપ્રિય હોય એને ભાજપ સરકાર ઉખાડી દેવા માટે પ્રયાસો કરે છે. કોઈને ઈડીમાં ફસાવે છે તો કોઈને સીબીઆઈનો ચાર્જ કરાવે છે. આ તાનાશાહી વધુ સમય નહીં ચાલે. ગઈકાલની નેત્રંગ રેલીમાં આદિવાસી સમાજનો ગુસ્સો એ હતો કે અમારી વહુ બેટીઓને પણ ભાજપની સરકાર રાજકીય સફરમાં જેલમાં પૂરી દે છે, એ શરમજનક બાબત છે. ચૈતર વસાવા લોકો માટે લડશે અને જીતશે તેવો આશાવાદ તેમણે વ્યક્ત કર્યો હતો. ત્યારે આજે બે બે મુખ્યમંત્રી જેલમાં ચૈતર વસાવાની મુલાકાતે પહોંચ્યા હતા. ચૈતર વસાવા પરિવારમાંથી પત્ની વર્ષા વસાવા તથા તેમનો પરિવાર આજે રાજપીપળા જેલમાં ચુસ્ત પોલીસ બંદોબસ્ત સાથે જેલમાં મળવા માટે ગયો હતો. વર્ષાબેને જણાવ્યું હતું કે પંજાબ અને દિલ્હીના બંનેના મુખ્યમંત્રી ચૈતર અને શકુંતલાને મળવા આવ્યા હતા અને તેમના ખબર અંતર પૂછ્યા હતા. નેત્રંગની સભા મળી રહી હોવાની મેં વાત કરી હતી અને અરવિંદ કેજરીવાલે Bharuch લોકસભા ઉમેદવાર બેઠક તરીકે ચૈતર વસાવાની જાહેરાત કરી એ વાતથી તેઓએ ખુશી વ્યક્ત કરી. જેલમાં હોવા છતાં આદિવાસી સમાજના સમર્થન માટે તેમણે આભાર વ્યક્ત કર્યો હતો. અત્રે ઉલ્લેખ કરવો રહ્યો કે એક તરફ ભાજપ સરકાર થોડા સમય પહેલા જ ચૈતર વસાવા જેલમાં છે અને તેમની ખબર પૂછવા માટે કોઈ રાજી નથી તેવા આક્ષેપો કરી રહી હતી, તેવામાં અરવિંદ કેજરીવાલે ગઈકાલે નેત્રંગમાં જાહેર સભામાં ચૈતર વસાવાને આમ આદમી પાર્ટીના ભરૂચના ફેસ તરીકે જાહેર કરી દીધા હોવા સાથે તેને મળવા માટે જેલમાં પહોંચી જઈ આખી ચર્ચાને નવો વળાંક આપી દીધો છે. સાથે જ આદિવાસી સમાજના લોકોને પણ એક તબક્કે વિચારમાં મૂકી દીધા છે.
નેતા તરીકે ઉભરી આવેલા ભાઈ શ્રી ચૈતરભાઈ વસાવા વિરુદ્ધમાં જે રીતે ખોટી કાર્યવાહી કરી, ખોટી એફઆઈઆર નોંધી અને ચૈતરભાઈને તેમજ તેમના ધર્મપત્નીને ખોટી રીતે જેલમાં પૂરી રાખવામાં આવ્યા છે, ત્યારે માનનીય અરવિંદ કેજરીવાલજી અને માનનીય ભગવંત માન સાહેબે જેલમાં એમની સાથે અત્યારે મુલાકાત લઈ રહ્યા છે.
રાખજે થોડું. હા, તમે બૂમ દેખાડવા આવ્યા છો. અરે, આ સી ન્યૂઝ કોનું છે? ખબર પડે. કીધું મેં. આ C13 વાળા કોણ છે?
ગુજરાતમાં આ પહેલી વખત બની રહ્યું છે કે આદિવાસી સમાજના સપોર્ટમાં એક નહીં બે બે મુખ્યમંત્રીઓ આવી અને ઇવન જેલ સુધી જઈને એમને સહયોગ આપવા માટે, સમર્થન આપવા માટે આવ્યા છે. એ આમ આદમી પાર્ટી માટે અને ગુજરાતના આદિવાસી સમાજ માટે બહુ ગર્વની બાબત છે. ચૈતરભાઈ વસાવાએ જ્યારથી ધારાસભ્ય તરીકે ચૂંટાયા છે એક બુલંદ અવાજ ઉઠાવ્યો છે. આદિવાસી સમાજના બાળકોની શિષ્યવૃત્તિ હોય, આદિવાસી સમાજની જંગલની જમીનના અધિકારનો પ્રશ્ન હોય, ફ્રીશીપ કાર્ડનો પ્રશ્ન હોય, પ્રાયોજના અધિકારીની કચેરીમાં ચાલતા ગેરવહીવટનો પ્રશ્ન હોય કે જંગલની ગૌણ પેદાશો પર આદિવાસી સમાજના હકની બાબત હોય કે જ્ઞાન સહાયક યોજનાના નામે ગુજરાતના તમામ યુવાનો સાથે થતા અન્યાયની બાબત હોય, દરેક બાબતમાં બુલંદ અવાજ, એક મજબૂત અવાજ ઉઠાવી અને એક સબળ વિરોધ પક્ષ તરીકે, સબળ વ્યક્તિત્વ તરીકે એમણે પોતાની જાતને સ્થાપિત કરી છે. ચૈતરભાઈના આટલા મજબૂત વિરોધના કારણે, આટલા મજબૂત કામના કારણે તેઓ ભાજપના પેટમાં તેલ રેડાયું છે અને ચૈતરભાઈને ખોટી એફઆઈઆર કરી એમના પરિવાર સહિત જેલમાં પૂરવાનું કામ કર્યું.
સૌને નમસ્કાર. આજે અમે રાજપીપળા સબ જેલ પાસે આવ્યા હતા મુલાકાત માટે. દિલ્હીના મુખ્યમંત્રી શ્રી અરવિંદ કેજરીવાલ સાહેબ અને પંજાબના સીએમ માન ભગવંત સાહેબ બંને સીએમ ચૈતરભાઈ અને શકુંતલાબેનની મુલાકાત માટે આવ્યા હતા. આજે અમે મુલાકાત માટે ગયા. ચૈતરભાઈને તબિયત પાણીનું ને બધું પૂછ્યું સરે, જેલમાં કઈ રીતનું છે, બધું સારી રીતે છે, કોઈ પ્રોબ્લેમ નથી ને તેની બધી વાતચીત થઈ અને જે ગઈકાલનો પ્રોગ્રામ હતો તે સારી રીતે સફળ થયો અને Bharuch લોકસભાની ચૂંટણી ચૈતરભાઈ લડશે એવી રીતે નામ જાહેરાત કરી, એ રીતે અમારી બધી વાતચીત થઈ.
આપ પણ આપની સાથે આજે શું
હા,
તમે શું વાત થઈ ચૈતરભાઈ જોડે?
મેસેજ આપ્યો, પબ્લિક માટે શું મેસેજ?
હવે હું પણ ગઈ હતી મળવા માટે, તો મને પૂછવામાં આવ્યું કાલનો પ્રોગ્રામ કઈ રીતનો રહ્યો, એટલે મેં સાહેબને કીધું કે પ્રોગ્રામ તો સારો રહ્યો અને લોકોનો પણ સારો સાથ સહકાર હતો. ખૂબ મોટી સંખ્યામાં ત્યાં લોકો હાજર હતા અને બધા તમારા સમર્થનમાં જ આવ્યા હતા, એટલે સૌનો સારો સાથ સહકાર હતો.
એમની ઉમેદવારી જાહેર થયા પછી એમની
ખુશી તો હવે છે જ, કેમ કે આ ભાજપની સરકારે એમને આ લોકસભાની ચૂંટણી ના લડે એના માટે જ એમને આ ખોટી રીતે જેલમાં નાખ્યા છે, એટલે એમનું નામ જાહેર કર્યું એટલે વધારે ખુશ થયા છે.
પબ્લિકને સંદેશો પહોંચાડવા માટે
પબ્લિકને સંદેશો પહોંચાડવા માટે તો કીધું છે કે મોટી સંખ્યામાં ત્યાં લોકો હાજર રહ્યા અને મને સાથ સહકાર આપ્યો એ માટે બધા લોકોને હું ખૂબ ખૂબ દિલથી આભાર માનું છું. અને આવી જ રીતે તમે સાથ સહકાર આપતા રહેશો તો ચોક્કસ આપણે Bharuch લોકસભાની સીટ આપણે જીતીશું અને સરકારને આપણે દેખાડી દઈશું કે ભલે ચૈતરભાઈને જેલમાં રાખ્યા છે, પણ અત્યારે સાંસદ બનીને આપણે એમને આપણે
કે જેલમાંથી વહેલા બહાર નીકળે એના માટે કંઈ કહ્યું કે નહીં, કે કંઈક કરો, કંઈક કાનૂની કાર્ય એવું કંઈ કીધું?
હા હા
શું કરવાના છો હવે?
હવે સાહેબે કીધું છે કે જેલમાં, કોર્ટમાં પણ અમે અમારી કાર્યવાહી પ્રમાણે બધું અમે ચાલુ કર્યું જ છે અને અમે મોટા મોટા વકીલો કર્યા છે, એટલે અમે તમને જલ્દીથી જેલમાંથી બહાર લઈ આવીશું.